સીધી જ વાત છે, તમે ખેડૂતોને એક મણ કપાસના અઢી હજાર રૂપિયા આપો, સિંગના ખેડૂતોને બે હજાર રૂપિયા આપો. અમે વધારે કાંઈ માગતાય નથી. વધારે જો માગીએ તો તો તમારે તમને અમને લાટ બધું દેવું પડે. તો લાટ બધું દેવું હોય તો અમારે તમારી આ ત્રણ ત્રણ ફગ્યાના બે બે હજાર રૂપિયા વીજળીના બિલ માફને અમારે કાંઈ જોતું નથી. અમને આપી દો સ્વામિનાથન કમિશનના નિયમ પ્રમાણે ભાવ, એટલે અમારે તમારું બીજું કાંઈ સહાય નથી. તમે તારે વેપારીને આવે અમારી અમારા બધા પૈસા લ્યો, પણ તમે ખેડૂતોને લૂંટવાનું બંધ કરો. અને માર્કેટિંગ યાર્ડના નેતાઓને, દૂધની મંડળીઓવાળાને, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક અને ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવના તમામ મંડળીઓ ગામડામાં ચાલે ને ગામડામાં દૂધની ડેરીઓવાળાને તો મારી ખુલ્લી ચેલેન્જ.
રજૂઆત પણ હતી સરકાર અને જંગલ વિભાગને કે આ જે રોજ ભૂંડણા, સિંહ, દીપડા વગેરે ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન કરે છે. આ બાબતે અમે પંદર વર્ષથી સરકારની અંદર દર વખતે અમારી રજૂઆત હોય છે, પણ અત્યારે જે મહુવા તાલુકાની અંદર તરેડી, સસરા, વાલાવાવ, નીપ, નિકોલ વગેરેના વાઘનગર અનેક ગામોની અંદર અત્યારે ભૂંડણાનો ત્રાસ એવો વધ્યો છે કે ખેડૂતો અત્યારે ત્રાહિમામ પોકારી ગયા છે. એટલે અમે છઠ્ઠી તારીખે, ગઈ છઠ્ઠી તારીખે અમે જંગલ ખાતાના આરએફઓની ઓફિસે જઈને આવેદન આપ્યું. આરએફઓ નહોતા, પણ એના નીચલા અધિકારીઓને અમે રૂબરૂ વાતચીત કરી કે આ તમારા ભૂંડ છે એ તમે પકડી લ્યો. એટલે જંગલ ખાતાવાળા કાંઈક જુદા જુદા જવાબ આપવા માંડ્યા કે ભૂંડ છે એ કઈ પ્રજાતિના છે એ અમને જણાવો. હવે આમાં ભૂંડ છે એ કઈ પ્રજાતિના છે ને ક્યાંના છે ને કેવા છે એ ખેડૂતોને તો કોઈ ખબર હોતી નથી. એને તો ખેતરમાં ભૂંડ આવે અને ભૂંડના આવ્યા એટલી ખબર પડે. હવે આ ભૂંડના જંગલ ખાતાના છે, કોઈ વેપારીના છે, કોઈ મોટા ઉદ્યોગપતિના છે કે કોઈ સરકારના છે અને કઈ પ્રજાતિના છે, ભારતના છે કે જાપાનના છે, આવી કંઈ ખેડૂતોને તો ખબર હોતી. એને તો એના ખેતરમાં ભૂંડણા આવે અને જેમ ખીચા કાકરો ખીચો કાપીને વયો જાય એમ ભૂંડણા અમારા ખેતરમાંથી ગમે એ પ્રજાતિના હોય એ બધું કાપીને વયા જાય. અત્યારે અત્યારે મોટા ભાગની સિંગ છે એ ખેડૂતોની પલ્લી ગઈ છે, એમાં એના પાસરાય પલ્લી ગયા, પશુનો ઘાસચારો ચારો થાય એવો હતો એ પલ્લી ગયો અને કપાસ પણ અત્યારે તૈયાર વીણી હતી એ પલ્લી ગઈ. એટલે ખેડૂતોને અને બાકીના કપાસ ઘણો ખરી ગયો, ઘણી ખેડૂતોને નુકસાની આવી. પણ સરકાર એમાં આજે ઠાગા ઠૈયા કરે છે અને મબલક ઉત્પાદન આપવાના આવવાના જે ફાંકા મારે છે, પણ એવું કાંઈ બહુ થવાનું નથી. એની સામે ખેડૂતોને પારાવાર નુકસાન ગયેલું છે. અત્યારે કપાસનો ભાવ છે એ આઠસોથી બારસો રૂપિયા આવે. આજે જ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અમે ગયા એટલે કપાસ આઠસોથી બારસો રૂપિયામાં મોટા ભાગનો વેચાણો, એકાદો ઢગલો તેરસો ચૌદસોમાં વેચાણો હોય, બાકીનો કપાસ બધો સાતસોથી બારસોમાં વેચાણો.
અને નવસોમાં વધારે વેચાણો. એવી જ રીતે અમે સિંગની હરાજીમાં ગયા તો સિંગની હરાજીમાં પણ છસો રૂપિયાથી લઈ તો નવસો રૂપિયા સુધી સિંગ વેચાણી. વધારે સિંગ સાતસો રૂપિયામાં જ વેચાણી, અગિયારસો રૂપિયામાં તો કોક ઢગલો વેચાણો. અને અમુક ખેડૂતની સિંગ તો ઘણા બધા ઢગલા અમે જોયા કે કોઈ ભાવે હારે સિંગ હતી છતાં વેપારીએ માગી નહીં. હવે Mahuva Marketing yard છે એ ગુજરાતના દસ યાર્ડોમાં બીજા ત્રીજા નંબરનો યાર્ડ છે અને મોટા મોટા ફાંકા મારે કે અમે બહુ ખેડૂતોની સગવડતા સારી કરી, પણ કાંઈ તંબુરો કર્યું. મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે એક તો ખેડૂતોએ મહા મહેનત કરી અને પોતાના પાક પકવા, એમાં મુખ્યત્વે સૌરાષ્ટ્રભરની અંદર સિંગ અને કપાસનું ખેડૂતોએ મોટા પ્રમાણમાં વાવેતર કર્યું એવા સરકારના જ આંકડા છે. એટલે અત્યારે મોટા ભાગની સિંગ છે એ ખેડૂતોની પલળી ગઈ છે, એમાં એના પાસરાય પલળી ગયા, પશુનો ઘાસચારો ચારો થાય એવો તો એ પલળી ગયો અને કપાસ પણ અત્યારે તૈયાર વીણી હતી એ પલળી ગઈ. એટલે ખેડૂતોને અને બાકીના કપાસ ઘણો ખરી ગયો, ઘણી ખેડૂતોને નુકસાની આવી. પણ સરકાર એમાં આજે ઠાગા ઠૈયા કરે છે અને મબલક ઉત્પાદન આપવાના આવવાના જે ફાંકા મારે છે, પણ એવું કાંઈ બહુ થવાનું નથી. એની સામે ખેડૂતોને પારાવાર નુકસાન ગયેલું છે. અત્યારે કપાસનો ભાવ છે એ આઠસોથી બારસો રૂપિયા આવે. આજે જ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અમે ગયા એટલે કપાસ આઠસોથી બારસો રૂપિયામાં મોટા ભાગનો વેચાણો, એકાદો ઢગલો તેરસો ચૌદસોમાં વેચાણો હોય, બાકીનો કપાસ બધો સાતસોથી બારસોમાં વેચાણો અને નવસોમાં વધારે વેચાણો. એવી જ રીતે અમે સિંગની હરાજીમાં ગયા તો સિંગની હરાજીમાં પણ છસો રૂપિયાથી લઈ તો નવસો રૂપિયા સુધી સિંગ વેચાણી. વધારે સિંગ સાતસો રૂપિયામાં જ વેચાણી, અગિયારસો રૂપિયામાં તો કોક ઢગલો વેચાણો. અને અમુક ખેડૂતની સિંગ તો ઘણા બધા ઢગલા અમે જોયા કે કોઈ ભાવે હારે સિંગ હતી છતાં વેપારીએ માગી નહીં. હવે Mahuva Marketing yard છે એ ગુજરાતના દસ યાર્ડોમાં બીજા ત્રીજા નંબરનો યાર્ડ છે અને મોટા મોટા ફાંકા મારે કે અમે બહુ ખેડૂતોની સગવડતા સારી કરી, પણ કાંઈ તંબુરો કર્યું નથી. અને સરકારે અત્યારે જે ટેકાના ભાવ જાહેર કર્યા સિંગના ચૌદસો ને બાવન રૂપિયા અને કપાસના સોળસો ને બાર રૂપિયા, પણ એ અડધા જ ભાવ છે. અને અડધી પોણા ભાગની સિંગ જ્યારે ખેડૂતો વેચી નાખશે કપાસને બે, પછી આ સરકાર ખરીદી કરશે. અત્યારે જે સાતસો આઠસો રૂપિયાનો મણ કપાસ લેવાય છે એ તમામ વેપારી છે, મોટા વેપારી છે, એ અત્યારે રજીસ્ટ્રેશન કરાવી અને ગમે એ ગોલમાલ કરે અને સીસીઆઈમાં ચૌદસો ને બાવન રૂપિયામાં, બોલો સોળસો ને બાવન રૂપિયામાં કપાસ આ વેપારીઓનો જ વેચાવાનો છે. એવી જ રીતે અત્યારે પાંચસો છસો રૂપિયામાં સિંગ જે લે છે એ ચૌદસો ને બાવન રૂપિયા રૂપિયાના ભાવમાં સીસીઆઈ.
સરકારમાં ટેકાના ભાવમાં વેપારી કેમ વેચી નાખવાના છે? ખેડૂતના નામે બધું કાયદેસર છે, છતાં બધું બિનકાયદેસર લાખો મણ વેપારીની સિંગ અને કપાસ વ્યૂ જવાનું છે. અને સરકાર આમાં જાણે છતાં સરકાર પાછા ઢાંક પીછોડો કરે. એટલે સરકારે આમાં અમારું સીધી જ વાત છે સરકારને કે તમને અમને અઢી હજાર રૂપિયા કપાસના આપી દો અને બે હજાર રૂપિયા સિંગના આપી દો, વચ્ચેનો ઓછો ભાવ આવતો હોય એ તમે સરકાર પૂરો પાડે. એટલે સરકારને ઓછા પૈસામાં આ કાંઈ ખરીદવું નહીં, કાંઈ લેવું નહીં, કાંઈ ઇજ્જત કરવી નહીં. જેની સિંગ હજાર રૂપિયામાં વેચાણી હોય તો એને સરકાર ચારસો ને બાવન રૂપિયા આપી દે, જેની સિંગ આઠસોમાં વેચાણી હોય એને સરકાર આઠસો ને બાવન રૂપિયા આપી દે. એટલે સરકારને કાંઈ અત્યારે સરકાર સિંગ ખરીદે અને કપા ખરીદે એમાં તો સરકારને મોટા ભાઈએ પાયે ખોટ જાય. સરકાર બસો ત્રણસો રૂપિયા ઓછા પૈસા લઈને સિંગ જ ખાલી વેચે છે, એક મણે બસો ત્રણસો ઓછા લે અને એક મણે બસો ત્રણસો રૂપિયાનો સિંગમાં સરકારને ખર્ચો થાય. તો સરકાર જો પાંચસો સાતસો રૂપિયા એક મણે સિંગમાં પોતા ખર્ચો કરતો હોય તો પછી ખેડૂતોને પાંચસો સાતસો રૂપિયા આપી દે એટલે સરકારને કાંઈ ઝંઝટ નહીં. એવી રીતે સરકાર સીસીઆઈમાં કપા કરે ખરીદે, જો નફો જાય તો પાછો સીસીઆઈનો અને ખોટ જાય તો સરકાર પૂરી પાડે. આ તો ભાઈ તમે જાગતા પીપી કરો એવી વાત કરી. એટલે આ તમે ખેડૂતોને જ આપી દો ને કે ભાઈ તમારે ખોટ ગઈ છે, સીધા ખેડૂતોને તમે એક જણાને અબજો રૂપિયા આપી દો અને ખેડૂતોને પાંચસો રૂપિયા ન આપો. તો હવે એ આ સરકારની સામે ખેડૂતો લડી લેવાની તૈયારી છે. અમારી સીધી જ વાત છે કે ભાઈ ભાવાંતર યોજના લાગુ કરો, નહીંતર અત્યારે આખા ગુજરાતની અંદર તમામે રજૂઆત કરી છે એવી અમે પણ રજૂઆત કરી છે. અને અત્યારે ક્યાંક સરકાર ઢીલી પડી છે, આપવા નથી, એને તાગડ સિરાજ કરવાના છે. પણ આવનારી ચૂંટણીમાં ખેડૂતો જો વિપરીત તો વિસાવદરવાળી કરશે અને જરૂર પડશે તો પછી નેપાળવાળી થશે. બાકી અમે ભારતીય કિસાન સંઘની ઘોડે સરકારના ખોટે ખોટી વાહ વાહ કરવાના નથી. સરકાર જો સારી રીતે તે ખેડૂતોને આપતી હોય તો અમને કોઈ સરકારની વાહવાહી કરવામાં કંઈ વાંધો નથી, અને ન આપતી હોય તો પછી સરકાર સામે હજી થોડાક જ વર્ષ પહેલાં આ સરકારને બધી ખબર છે કે જ્યારે શંકરસિંહ વાઘેલા કાપડ મંત્રી હતા ત્યારે પાંચસો કે ત્રણસો રૂપિયામાં એક મણ કપાસનો કોઈ ધણી નહોતો ને લેનાર નહોતા. શંકરસિંહ વાઘેલાના ખેડૂતોએ રજૂઆત કરી, ટેબલ ઉપર બેઠા બેઠા નવસો ત્રીસ રૂપિયા કરી દીધા અને આખા દેશનો ખરી કપાસ ખરીદી લીધો. અત્યારે સાતસો રૂપિયા આવે. નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા ભારતના ગુજરાતના, ત્યારે અહીંયા ગુજરાતમાં કપા અઢારસો ને બે હજાર રૂપિયાનો મણ વેચાતો હતો. આજે એને બાર તેર ચૌદ વર્ષ ભાવ નથી મળતા, નહીંતર અઢી હજારનો મણ કપા આ નરેન્દ્ર અને ભારતના ખેડૂતોનો ગુજરાતના ખેડૂતોનો કપા સાતસોથી બારસો રૂપિયાનો મણ વેચાય. તમારે બુદ્ધિ મળવું જોઈએ. આવડ્યા મોટા માણસો બોલ્યા પછી એનું બીજું વેણ ન થવું જોઈએ. એ પાળી બતાવો. તમે ઉદ્યોગપતિને આપવામાં કેમ પાછી પાણી નથી કરતા? ખેડૂતોને આપવાનું આવે ત્યારે તમારા પેટમાં ચૂંક આવે, એટલે એ ચૂંક તમે હવે નડવાની છે, નડવાની છે, નડવાની છે. જય હિન્દ, જય ભારત.